અંદમાન નિકોબારના ટાપુ જે છે એ ઝોન પાંચની અંદર છે. શા માટે? પહેલાં પહેલાં તો કારણ કે અહીંયા ભૂકંપ સંભવિત ક્ષેત્ર છે, અહીંયા પણ ભૂકંપ આવવાની સૌથી વધુ શક્યતા છે. પહેલી વસ્તુ. એનું મેઇન કારણ શું છે? મેં તમને એક વસ્તુ ચલાવેલી હતી કે આજે હિમાલયની પર્વતમાળા જે છે ને, હિમાલયની પર્વતમાળા એ એક રીતે અહીંયા બંગાળની ખાડી રહીને, બંગાળની ખાડી અહીંયા ભૂગર્ભમાં ગરકાવ થઈ જાય છે, ભૂગર્ભમાં ગરકાવ થઈ જાય છે. અને અહીંયા આ આ જે અંદમાન નિકોબાર જે નીકળે ને એ હકીકતમાં એ હકીકતમાં શું છે? એ હકીકતમાં હિમાલય જ છે, એવું મેં તમને એકવાર ચલાવ્યું હતું, બરાબર? સામાન્ય રીતે કોઈક સામાન્ય બુદ્ધિવાળાને વાત કરી હોય તો એને એમ લાગે શું ગોળા મારે છે, પણ આ તો ભાઈ ઇતિહાસના ભૂગોળના પુસ્તકોમાં લખેલું છે એટલે આપણે માનવું પડે. તો હકીકતમાં જે અંદમાન નિકોબાર રહ્યું એ આ શું છે? એ હિમાલય જ છે એવું કહી શકાય ને. એ હિમાલયની પૂંછ છે, હિમાલયની હિમાલયની પૂંછડી છે એવું કહી શકાય. એક પહેલું કારણ આ. અને બીજું કારણ એ કે પેસિફિક પેસિફિક બેલ્ટ એરિયો એની પણ નજીક છે. અને ત્રીજું કારણ આપણે હમણાં જ તો જોયું કે ઇન્ડોનેશિયા જે છે, ઇન્ડોનેશિયા ત્યાં વારંવાર, ઇન્ડોનેશિયા જે છે એ શું છે? તો કે ઇન્ડોનેશિયા એ પેસિફિક રિંગ ઓફ ફાયર એની નજીક છે. ઇન્ડોનેશિયાની અંદર સાયક્લોન આવેલું હતું બે હજાર ચારની અંદર, અને ઇન્ડોનેશિયા અને આ જે આપણું અંદમાન નિકોબાર એ નજીક નજીક આવેલા છે, એ બંનેનો વિસ્તાર ખૂબ નજીકનો છે. એટલે આ ઝોન ફાઇવની અંદર છે, અહીંયા પણ ભૂકંપ આવવાની શક્યતા સૌથી વધુ છે. ઇન્ડોનેશિયામાં બે હજાર ચારમાં સુનામી આવેલી હતી, એના કારણે તો આપણો જે દક્ષિણતમ પોઈન્ટ ઇન્દિરા પોઈન્ટ જે છે એ ગરકાવ થઈ ગયો હતો. ઓકે, ખ્યાલ આવ્યો? પોઈન્ટ સમજાણો કે? તો જો હવે તમે વિચારો, આપણે જે જૂનો પોઈન્ટ હતો કે હિમાલયનો પોઈન્ટ, હિમાલય જે છે એ ગરકાવ થઈ ગયો છે અને અહીંયા અંદમાનમાં બહાર નીકળે છે, તો એ પોઈન્ટને આપણે અહીંયા પણ કનેક્ટ કરવાનો હતો. એટલે જિયોગ્રાફીમાં એક અત્યંત મહત્ત્વની વસ્તુ શું છે? આપણે કંઈ ડાયરેક્ટ રાતોરાત ન શીખી શકીએ, બરાબર? ધીમે ધીમે બધા પોઈન્ટ એકબીજા હારે કનેક્ટ કરી અને બધા કોન્સેપ્ટ સમજુ સમજતું જવું.